એક ભક્તે પૂછ્યું, હું બધું બરાબર કરું છું, રોજ પૂજાપાઠ કરું છું, તો પણ ઘરમાં બરકત નથી, ધન ટકતું નથી, સભ્યો બીમાર રહે છે. તો આજે આ સવાલોનો જવાબ મળશે. ભક્તો, ઘરના મંદિરમાં બળતા દીવા, ઘંટડી રોજ ધોવનારા ધ્યાનથી સાંભળો, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, એક વાત ક્યારેય ન ભૂલશો. પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી, દેવી દેવતાઓની મૂર્તિઓ અને બળતા દીવા સાથે કેટલીક ભૂલો એવી થાય છે જે થઈ જાય તો નસીબનું ચક્ર ઉલટું ફરવા લાગે છે. એવું દુર્ભાગ્ય આવે છે કે સંભાળવું પણ અશક્ય થઈ જાય છે. ઘરમાં બરકત અટકી જાય છે, ખુશીઓ સુકાઈ જાય છે અને ગરીબી એવી જગ્યા જમાવી લે છે કે ઈચ્છવા છતાં હટતી નથી. મિત્રો, શક્ય છે કે તમે પણ અજાણતા એ જ ભૂલો કરી રહ્યા હો, એટલે પૈસા ટકતા નથી, ઘરમાં અશાંતિ રહે છે અને સફળતા દૂરથી હાથ હલાવીને ચાલી જાય છે. આપણે સમજ્યા વિના અજાણતા કંઈક એવું કરી બેસીએ છીએ જે આપણા ભાગ્યનો દરવાજો બંધ કરી દે છે. અને જ્યારે બધું હાથમાંથી નીકળી જાય છે ત્યારે આપણી પાસે રહે છે ફક્ત પસ્તાવો અને તાણ. પણ ગભરાશો નહીં, આજે આ વિડીયોમાં અમે તમને પૂજા મંદિર સાથે જોડાયેલી રહસ્યમય વાતો જણાવીશું, જે સાંભળીને તમારું દિલ ખુદ કહેશે, તમે તો મારું સૂતેલું નસીબ જગાડી દીધું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવો, કારણ કે આ માત્ર માહિતી નથી, આ તમારું જીવન બદલવાની ચાવી છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે ઘણા લોકો પવિત્ર વસ્તુઓને ધર્મનું પ્રતીક માનીને મંદિરમાં રાખી દે છે, પરંતુ ત્યાં જ સૌથી મોટી ભૂલ કરી બેસે છે. આજે અમે તમને વિગતે જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ અશુભ, દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ અને પ્રગટાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ, ઘંટડી ક્યારે વગાડવી, સવારે કે સાંજે અને કેટલી વાર, શંખ ક્યારે અને કેવી રીતે વગાડવું જોઈએ અને વગાડતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ, દીવો રોજ ધોવો જોઈએ કે નહીં, મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ અને શા માટે. આ સાત આઠ વાતો નાની લાગી શકે, પરંતુ તેની અસર તમારા નસીબ પર સીધી પડે છે. ભક્તો, આવી માહિતી તમને બીજે ક્યાંય નહીં મળે, ભલે તમે લાખો કરોડો ખર્ચ કરો. અમે અમારા મનથી કોઈ વાર્તા ઘડતા નથી. આ બધું જ્ઞાન જ્યોતિષ શાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને ઋષિમુનિઓની વાણીમાંથી લીધેલું છે.
જેને અમે તમારા માટે સરળ ભાષામાં લાવીએ છીએ. અને હા, એક ભક્તે અમને પૂછ્યું હતું, ગુરુજી, હું રોજ પૂજા કરું છું પણ ફળ કેમ નથી મળતું, ઉલટું નુકસાન જ થાય છે. આ વિડીયોમાં હું તમને આ રહસ્યનો જવાબ પણ આપીશ. મિત્રો, જુઓ, અમારું કામ છે તમને સાચી અને સહી સલાહ આપવી. અમે જ્યારે પણ તમને કંઈક કહીએ છીએ તે તમારા ભલા માટે હોય છે. હવે તેને માનવું કે ન માનવું એ તમારી મરજી છે. પરંતુ ભક્તો, એક વાત દિલ પર હાથ રાખીને કહીશું, જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી સમજણ, તમે ખુદ એટલા બુદ્ધિમાન છો કે સાચું ખોટું ઓળખી શકો છો. તો ચાલો ભક્તો, સમય બગાડ્યા વિના આજનો આ અત્યંત ખાસ અને જીવન બદલનારો વિડિયો શરૂ કરીએ. પૂજ્ય ગુરુજી કહે છે, પૂજા આપણા જીવનનો અભિન્ન ભાગ છે. દરેક વ્યક્તિ કોઈને કોઈ દેવી દેવતાની આરાધના કરે છે. કોઈ માં દુર્ગાના ચરણોમાં શીશ ઝુકાવે છે તો કોઈ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરે છે. અને હા, તેમની પૂજાનું ફળ પણ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે નાની નાની અજાણી ભૂલો જ તે ફળને રોકી દે છે? આ ભૂલો એટલી સામાન્ય લાગે છે કે આપણે તેને અવગણી દઈએ છીએ, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે પૂજામાં પૂર્ણ ફળ મેળવવું હોય તો આ વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આજે આપણે ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીના સાચા ઉપયોગ વિશે વાત કરીશું. શું દીવો રોજ ધોવો જોઈએ કે અઠવાડિયામાં એક બે વાર? ધાતુનો દીવો હોય તો ક્યારે અને કેવી રીતે સાફ કરવો? માટીના દીવાનો સાચો સમય અને યોગ્ય પ્રસંગ કયા છે? મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ સૌથી શુભ ગણાય છે? ઘંટડી ક્યારે વગાડવી, કેટલી વાર વગાડવી અને શું સાંજની પૂજામાં ઘંટડી વગાડવી યોગ્ય છે? આ બધા સવાલોના જવાબ તમને આજના આ વિડીયોમાં મળશે. ભક્તો, એક વાત યાદ રાખજો, અધૂરી માહિતી ક્યારેક નુકસાનકારક સાબિત થાય છે, એટલે આ વિડીયોને અંત સુધી જોવું જરૂરી છે. કેટલાક લોકો વિડીયોને અહીં તહીંથી કાપીને જુએ છે, વચ્ચેથી સ્કીપ કરે છે અને પછી કહે છે કે જીવનમાં સફળતા કેમ નથી મળતી. અરે, જ્યારે જ્ઞાન જ અધૂરું લઈ રહ્યા છો તો ફળ કેવી રીતે પૂરું મળશે? ભક્તો, આ જ્ઞાન તમને બીજે ક્યાંય નહીં મળે, ન તો પુસ્તકોમાં આટલી સરળ ભાષામાં, ન તો કોઈ પંડિત પાસે મફતમાં. તો આને છોડવું એટલે તમારા જીવનની બરકત છોડવા બરાબર છે. હવે નિર્ણય તમારો છે, જુઓ કે અવગણો, પરંતુ જે જોશે અને સમજશે તેમનો આવતી કાલ નિશ્ચિત ઉજ્જવળ હશે. તો ચાલો ભક્તો, વધુ સફાઈ આપ્યા વિના આજની આ પવિત્ર અને જીવન પરિવર્તનકારી સફર શરૂ કરીએ. ભક્તો, સૌથી પહેલા માટીના દીવા વિશે વાત કરીએ. આ સામાન્ય દેખાતો દીવો વાસ્તવમાં શુભતા અને પવિત્રતાનું પ્રતીક છે. દિવાળી હોય, કોઈ ધાર્મિક પર્વ હોય કે પછી કોઈ મોટો અનુષ્ઠાન, માટીનો દીવો પ્રગટાવવાનું પોતાનું મહત્વ છે. ઘરના મંદિરમાં કે દરવાજા પાસે જ્યારે તેને પ્રગટાવવામાં આવે છે તો એવું લાગે છે કે જાણે લક્ષ્મી માતા ખુદ તમારા આંગણામાં પ્રવેશ કરી રહ્યા છે. પરંતુ ભક્તો, ધ્યાન આપજો, જ્યારે આ દીવો મંદિરમાં રાખવામાં આવે છે તો તેના નિયમો બદલાઈ જાય છે. માટીનો દીવો એકવાર પ્રગટાવ્યા પછી ફરી મંદિરમાં ન રાખવો જોઈએ. દર વખતે નવો માટીનો દીવો જ વાપરવો શુભ ગણાય છે. આમ કરવાથી વાસ્તુ દોષ દૂર રહે છે અને ઘરમાં બરકત ટકે છે. હવે આવીએ ધાતુના દીવા પર. તમે જોયું હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીવા વાપરે છે. આ માત્ર સુંદર જ નથી, પરંતુ તેનું ધાર્મિક મહત્વ પણ અત્યંત ઊંડું છે. પરંતુ ભક્તો, તેને ફક્ત પ્રગટાવવું પૂરતું નથી, તેની શુદ્ધિ પણ એટલી જ જરૂરી છે. તેને રોજ ધોઈને, ખાસ કરીને ગંગાજળથી સાફ કરવો જોઈએ. ગંગાજળથી ધોવાથી દીવો પવિત્ર થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા ચારે બાજુ ફેલાય છે. જો તમે અઠવાડિયામાં ફક્ત એક બે વાર તેને સાફ કરો છો તો તે પૂર્ણ શુદ્ધ થતો નથી, એટલે આને તમારી રોજની આદત બનાવી લો. અને હવે આવીએ ઘરના મંદિરની ઘંટડી પર. પિત્તળની ઘંટડીનો અવાજ એવો હોય છે જે વાતાવરણની નકારાત્મક ઉર્જાને તરત દૂર કરી દે છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધારે છે. પરંતુ ભક્તો, તેને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખો, આ અશુભ ગણાય છે. ઘંટડી હંમેશા પૂજા સ્થળની નજીક કે મંદિરના પ્રવેશદ્વાર પર રાખો. સૌથી શુભ ઘંટડી તે છે જેના પર ગરુડની નક્કાશી હોય, તેને ગરુડ ઘંટડી કહેવાય છે અને તેને અત્યંત પવિત્ર અને ફળદાયી ગણવામાં આવે છે. હવે સવાલ આવે છે, ઘંટડી કેટલી વાર વગાડવી જોઈએ? ભોગ લગાવતી વખતે ઘંટડી પાંચ વખત વગાડો. આમ કરવાથી ભગવાન ભોગને જલ્દી સ્વીકારે છે. પૂજા દરમિયાન ઘંટડીને જોરથી કે સતત ન વગાડવી જોઈએ, ફક્ત ત્રણ વખત વગાડવું યોગ્ય છે. ઘંટડી હંમેશા જમણા હાથથી વગાડો અને તેનું મુખ પૂજા સ્થળ તરફ હોવું જોઈએ. યાદ રાખજો, ઘંટડીને સવારની પૂજામાં જ વગાડવી શુભ ગણાય છે. સાંજની પૂજામાં ઘંટડી વગાડવાનું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં તેને યોગ્ય નથી ગણવામાં આવતું. આ નિયમોનું પાલન કરવાથી તમારું પૂજાપાઠ ઘણી ગણું વધુ ફળદાયી અને પ્રભાવશાળી થઈ જશે. ભક્તો, આ વાતો નાની લાગી શકે, પરંતુ તેની અસર તમારા નસીબ પર ઊંડી પડે છે.
ભક્તો, એક અન્ય ખૂબ જ મહત્વની વાત જે ઘણી વખત લોકો અવગણી દે છે, જ્યારે પણ તમે કોઈ મંદિરે જાઓ, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, તો મંદિરમાં પ્રવેશતી વખતે જ ઘંટડી વગાડો. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવાની કોઈ જરૂર નથી. જ્યારે તમે ઘંટડી વગાડો છો તો તે માત્ર અવાજ નથી, આ ભગવાનને આપેલો સંકેત છે. પ્રભુ, હું તમારા દ્વારે આવી ગયો છું, તમારી શરણમાં છું. એકવાર ઘંટડી વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશી ગયા છો અને પૂજા શરૂ કરી રહ્યા છો. બે વાર ઘંટડી વગાડવાનો અર્થ એ છે કે તમે તમારી પ્રાર્થના, તમારી મનની વાત સીધી ભગવાન સમક્ષ મૂકી રહ્યા છો. હવે ભક્તો, અમે તમને કેટલીક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે કદાચ તમને કોઈ ન બતાવે, એટલે આ વાતોને ધ્યાનથી સાંભળજો, કારણ કે આ તમારા પૂજાપાઠને વધુ ફળદાયી બનાવી શકે છે. પરંતુ તે પહેલા, જો તમે હજી સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જરૂર લખી દેજો. તમારા આ શબ્દો અમને આશીર્વાદ જેવા લાગે છે અને જ્યારે તમે વિડીયોને લાઈક કરો છો તો અમારો ઉત્સાહ વધે છે. આ ઉત્સાહ જ અમને તમારા માટે વધુ મૂલ્યવાન અને આધ્યાત્મિક માહિતી લાવવાની પ્રેરણા આપે છે. હવે આવીએ પૂજા મંદિરના કેટલાક જરૂરી નિયમો વિશે. પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા સૌથી શુભ ગણાય છે, કારણ કે અહીંથી સૂરજની પહેલી કિરણ આવે છે, જે સકારાત્મક ઉર્જાથી ભરેલી હોય છે. પશ્ચિમ દિશા તરફ મુખ કરીને પણ પૂજા કરી શકાય છે, પરંતુ પૂર્વ દિશાનો લાભ ઘણો વધારે છે. ઘરની સીડીઓની નજીક પૂજા ઘર બનાવવું અશુભ ગણાય છે, કારણ કે ત્યાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારે હોય છે. ભગવાનનું આસન હંમેશા તમારા આસનથી ઊંચું હોવું જોઈએ, ઓછામાં ઓછું દસ ઇંચ ઊંચું. ભગવાનની પ્રતિમાને સીધી જમીન પર રાખવી અશુભ ગણાય છે. ઊંચું આસન પૂજા સ્થળમાં સકારાત્મકતા અને ઉર્જાવાન વાતાવરણ બનાવી રાખે છે. પૂજા કરતી વખતે હંમેશા ચટાઈ કે આસન પર બેસો. આ માત્ર આરામદાયક જ નથી, પરંતુ ધ્યાન અને શ્રદ્ધાને પણ સ્થિર રાખે છે. ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોવું જોઈએ. આથી ભગવાન પ્રત્યે આદર અને નમ્રતા જળવાઈ રહે છે. ભક્તો, આગળની વાત ખૂબ જ જરૂરી છે. પૂજા ઘરમાં ક્યારેય સડેલા કે ઝાંખા ફૂલો ન રાખો. ઝાંખા ફૂલો પૂજામાં અશુભ ગણાય છે, કારણ કે તે નકારાત્મક ઉર્જાને વધારે છે.
હંમેશા તાજા, સુગંધિત અને ખીલેલા ફૂલો જ ભગવાનને અર્પણ કરો. જ્યારે ફૂલો ઝાંખા થઈ જાય કે કાળા પડી જાય, તો તેને આદરપૂર્વક માટીમાં દાટી દો. આથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને તમારા ઘરમાં પવિત્રતા ટકે છે. ભક્તો, એક અન્ય મહત્વનો નિયમ, જે રૂમમાં તમે સૂઓ છો તેમાં ઘરનું મંદિર ન બનાવવું જોઈએ. જો પરિસ્થિતિને કારણે તમારે તમારા સુવાના રૂમમાં જ મંદિર રાખવું પડે, તો રાત્રે મંદિરને ઢાંકી દો કે તેના પર પડદો નાખી દો. આથી રાત્રે મંદિરમાંથી નીકળતી ઉર્જા તમારા વિશ્રામને અસર નહીં કરે. આમ કરવાથી ઘરમાં શાંતિ અને તમારી પૂજામાં એકાગ્રતા ટકે છે. હવે એક અન્ય વિશેષ વાત, ભક્તો, ક્યારેય કાળા કપડાં પહેરીને પૂજા ન કરો. સનાતન પરંપરામાં માનવામાં આવે છે કે કાળા વસ્ત્રો મનમાં ભારેપણું અને નકારાત્મક ભાવ લાવે છે, જે પૂજાની ઉર્જાને નબળી કરે છે. હંમેશા શુભ અને હળવા રંગના વસ્ત્રો પહેરો, જેથી મનમાં શાંતિ, પવિત્રતા અને સકારાત્મકતા ટકે. ચાલો હવે જાણીએ ઘરના પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. ભક્તો, કોઈ પણ દેવી દેવતાની એક જ તસવીર કે મૂર્તિ રાખો. એકથી વધુ તસવીરો ઉર્જાનું સંતુલન બગાડી શકે છે અને પૂજાની અસર ઘટાડે છે. એક જ રૂપને સ્થાન આપો, જેથી ભગવાનની ઉર્જા પૂરા મનથી તમારા જીવનમાં પ્રવાહિત થાય. ઘરમાં શિવલિંગ રાખવું અત્યંત પવિત્ર ગણાય છે, પરંતુ તેને સાચી દિશામાં રાખો. હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો અને સ્વચ્છ જગ્યાએ જ સ્થાપના કરો. તેને શોરગુલ કે ગંદા સ્થાન પર ક્યારેય ન રાખો. ભગવાનની તૂટેલી મૂર્તિઓ કે ફાટેલી તસવીરો પૂજા સ્થાનમાંથી તરત દૂર કરો. તૂટેલી મૂર્તિ પવિત્રતા ઘટાડે છે અને સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં અડચણ ઊભી કરે છે. તેને શાસ્ત્રસંમત રીતે ત્યજી દો. શંખ ભગવાનની કૃપાનું પ્રતીક છે. ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળથી વાતાવરણ શુદ્ધ થાય છે. જળને રોજ બદલો અને આ પવિત્ર વસ્તુઓને હંમેશા સાફ રાખો. રોજ પૂજા સ્થળની સફાઈ કરો. ગંદકીથી નકારાત્મક ઉર્જા આવે છે અને ધ્યાન ભંગ થાય છે. સ્થાનને સુંદર, સુવ્યવસ્થિત અને સુગંધિત રાખો, જેથી મન સહજ રૂપે ભગવાનમાં લાગે. ભક્તો, હવે આવીએ ઘરના પૂજા મંદિર સાથે જોડાયેલા કેટલાક એવા નિયમો વિશે, જેનું પાલન કરવું અત્યંત જરૂરી છે. સૌથી પહેલા, પૂજા સ્થાન હંમેશા ઘરના શાંત અને પવિત્ર ખૂણામાં હોવું જોઈએ અને જો તે ઉત્તર પૂર્વ દિશામાં હોય તો સૌથી ઉત્તમ છે. આ દિશા ઘરમાં સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે અને તમારી પૂજાને વધુ પ્રભાવશાળી બનાવે છે. ધ્યાન રાખો, પૂજા સ્થળ ક્યારે બેડરૂમ કે રસોડાની નજીક ન હોવું જોઈએ. આ સ્થાનો રોજિંદા કામો અને હલચલથી ભરેલા હોય છે.
જ્યાં નકારાત્મક ઉર્જા પણ પનપી શકે છે. મંદિરની આસપાસનું વાતાવરણ હંમેશા સાફસૂથરું અને સુવ્યવસ્થિત રાખો, જેથી તમારું મન પૂજામાં એકાગ્ર રહે. ભક્તો, હવે દીવા અને તેના સાથે જોડાયેલા મહત્વના નિયમો વિશે વાત કરીએ. દીવો પ્રગટાવવો એ માત્ર પરંપરા નથી, પરંતુ ભગવાનના આશીર્વાદ અને કૃપાનો પ્રકાશ છે, જે તમારા ઘર અને જીવનમાં ઉજાળો ભરે છે. દીવો હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી તેનો પ્રકાશ સીધો ભગવાન સુધી પહોંચે અને તમારા પૂજા સ્થળને પવિત્રતાથી ભરી દે. યાદ રાખો, તૂટેલો દીવો ક્યારેય ન પ્રગટાવો અને પૂજાના સમયે એકસાથે બે દીવા, ખાસ કરીને તેલ અને ઘીના, ન પ્રગટાવો, કારણ કે બંનેની ઉર્જા અલગ હોય છે અને ખોટી રીતે પ્રગટાવવાથી પૂજાની શક્તિ ઘટી શકે છે. વાસ્તુ પ્રમાણે ઘીનો દીવો ડાબી બાજુ અને તેલનો દીવો જમણી બાજુ રાખવો શુભ હોય છે, પરંતુ ધ્યાન રાખો, દીવો ક્યારે પશ્ચિમ દિશામાં ન રાખો. દીવા માટે ઉત્તર કે પૂર્વ દિશા સૌથી સારી ગણાય છે. સાથે જ બત્તીનું મુખ પણ હંમેશા આ દિશાઓ તરફ હોવું જોઈએ, જેથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે. ઘીના દીવામાં રૂની બત્તી અને તેલના દીવામાં લાલ મોલીની બત્તીનો ઉપયોગ કરો. રૂની બત્તીથી પ્રકાશ સ્થિર અને શુદ્ધ થાય છે, જ્યારે લાલ મોલીની બત્તીથી વાતાવરણમાં શુભ ઉર્જાનું સંચાર થાય છે. નવરાત્રિ કે વિશેષ પ્રસંગો પર માં દુર્ગા અને માં લક્ષ્મીની સામે ગોળ બત્તીનો દીવો ન પ્રગટાવો, કારણ કે તેને અશુભ ગણવામાં આવે છે. અને એક નિયમ યાદ રાખો, ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તરત તેલનો દીવો ન પ્રગટાવો. બંને વચ્ચે થોડું અંતર રાખો, જેથી વાતાવરણમાં સંતુલન અને પવિત્રતા ટકે. આ નાના નાના નિયમોનું પાલન ન માત્ર તમારા ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જાળવી રાખશે, પરંતુ તમારી પૂજાને પણ વધુ ફળદાયી બનાવશે. ભક્તો, હવે છઠ્ઠી વાત ધ્યાનથી સાંભળો. દીવો હંમેશા ત્યારે જ પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગતા હોય, જેમ કે સવારના શાંત અને પવિત્ર સમયે, જ્યારે પહેલી કિરણો ધરતીને સ્પર્શે છે. તે સમયે પૂજા કરતી વખતે દીવો પ્રગટાવો. પછી સાંજે આરતીના સમયે, જ્યારે દિવસનો થાક ઓછો થઈ રહ્યો હોય અને વાતાવરણ શાંત થઈ રહ્યું હોય, તે સમયનો દીવો વાતાવરણને વધુ પવિત્ર કરે છે. આ બંને સમય માત્ર પૂજા માટે જ નહીં, પરંતુ ધ્યાન અને આત્મિક ઉર્જાને અનુભવવા માટે પણ સર્વશ્રેષ્ઠ હોય છે. આ પળોમાં દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને તમારું મન પણ નિર્મળ થાય છે. સાતમી વાત, ભક્તો, દીવો પ્રગટાવવો એ માત્ર ધાર્મિક નિયમ નથી, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં પણ તેનું ઊંડું મહત્વ દર્શાવવામાં આવ્યું છે.
દીવો પ્રગટાવવાથી ન માત્ર ઘરમાં સકારાત્મક ઉર્જાનું સંચાર થાય છે, પરંતુ તે આપણા જીવનના ચક્રોને સંતુલિત કરે છે. તે નકારાત્મકતાને દૂર કરીને વાતાવરણને શુદ્ધ કરે છે અને તમારા મનને શાંતિ પ્રદાન કરે છે. દીવાની હળવી, સ્થિર જ્યોત જાણે ભગવાનનો આશીર્વાદ તમારા જીવનને રોશન કરી રહ્યો હોય. એટલે ભક્તો, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, ઉપર જણાવેલા બધા નિયમોનું પાલન જરૂર કરજો. આ જ નિયમો તમારા જીવનમાં ભગવાનની કૃપાને સ્થાયી બનાવશે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ સતત જાળવી રાખશે. પ્રિય ભક્તો, જો તમને આ જ્ઞાન અને અનુભવ ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તેમનો પ્રેમ, આશીર્વાદ અને હંમેશા તમારા ઘરમાં વાસે છો છો તો આ વિડિયોને દિલથી લાઈક કરો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. યાદ રાખો, આ વાતો જનરુચિને ધ્યાનમાં રાખીને શેર કરવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો તમારી આસ્થા અને વિશ્વાસ સાથે અપનાવો. અમારો ઉદ્દેશ્ય તમને સાચી દિશા અને બહેતર સલાહ આપવાનો છે, કોઈ દાવો કરવાનો નથી. મિત્રો, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો તેને જરૂર લાઈક અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે.